થરાદના નવા રામજી મંદિર ખાતે આવેલ શિવ મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનો હોય અને નવીન મંદિર બનાવવા માટે શાસ્ત્રી હિતેશભાઈ લવાણાવાળા તેમજ પંડિતો દ્વારા શાસ્ત્રોક્ત વિધિપૂર્વ મંત્રોચ્ચાર સાથે શિલાપૂજન કરાયું હતું. થરાદની મુખ્ય બજારમાં આવેલ નવા રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ગત રામનવમીના દિવસે થયું હતું, પરંતુ રામજી મંદિરમાં આવેલ શિવનું મંદિર ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતું, જેનો જીર્ણોદ્ધાર શ્રીરામ સેવા સમિતિ દ્વારા કરવામાં આવનાર હોય અને આજે શિવ મંદિરનું શિલાપૂજન શાસ્ત્રી હિતેશભાઈ ત્રિવેદી અને પંડિતો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કરવામાં આવ્યું હતું. જેમાં આ પ્રસંગે શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર તથા સમિતિના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. શિવ મંદિરનું શિલાપૂજન શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર, હાજાજી રાજપૂત સહિતના સભ્યોના હાથે શિલાપૂજન કરવામાં આવ્યું હતું. નવા રામજી મંદિરમાં આવેલ શિવ મંદિરને નવું બનાવવા માટેનો તમામ ખર્ચ થરાદ નવા રામજી મંદિરમાં શ્રીરામ સેવા સમિતિના સભ્યો દ્વારા ઉપાડવામાં આવ્યો છે.